ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો શુભારંભે ખેડા જિલ્લા કલેક્ટર શ્રી વિકાસ અધિકારી શ્રી અને પોલીસ અધિકારી શ્રીએ વિદ્યાર્થીઓને પુષ્પ અને સાકર થી પાઠવી સમગ્ર રાજ્ય સહિત ખેડા જિલ્લામાં આજ તારીખ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બાર ની પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે ખેડા જિલ્લામાં પણ અંદાજિત પિસ્તાલીસ હજાર બસો ચાર જેટલા વિદ્યાર્થીઓ આજે બોર્ડ પરીક્ષાના કેન્દ્રો ખાતે મળકાભેર પરીક્ષા આપવા પહોંચ્યા હતા આ અવસરે જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે જીવન વિકાસ કેળવણી હાઈસ્કૂલ નડિયાદ ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરે બાસુદીવાલા પબ્લિક હાઈસ્કૂલ નડિયાદ ખાતે અને જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા ઉત્તરસંડા ખાતે આવેલી ભારત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલ ખાતે બોર્ડ પરીક્ષાના વિદ્યાર્થીઓને પુષ્પ આપી શુભેચ્છાઓ પાઠવી અને સાકર ખવડાવી વિદ્યાર્થીઓનું મોં મીઠું કરાવ્યું હતું આ પ્રસંગે અધિકારી શ્રીઓએ વિદ્યાર્થીઓને પ્રામાણિકતાથી મહેનત કરવા અને વાલીઓની નિશ્ચિત રહી વિદ્યાર્થીઓને મુક્ત મને પરીક્ષાઓ આપવા માટે પ્રોત્સાહન આપવાનો સંદેશ આપ્યો હતો આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલ શાળા આચાર્ય શ્રી સહીત શિક્ષકો અને બોર્ડ પરીક્ષા માટે આવેલ વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અહેવાલ ખેડા જિલ્લા માહિતી વિભાગ કચેરી નડિયાદ જીપીએમસી ન્યૂઝ 24 મે 7 લાઈવ પરીક્ષાનો પ્રથમ દિવસ છે જિલ્લા અધિકારી રાહુલ સાહેબ અને એમની ટીમ પણ અત્યારે હાજર છે અને બાળકોને એક્ઝામ પૂરા ઉત્સાહથી આપી શકે અને એમને પ્રોત્સાહન મળે એ માટે જિલ્લા કક્ષાના જે અધિકારીઓ છે એ અલગ અલગ સ્કૂલની વિઝિટમાં છે આજ રોજ અમારી વિઝિટ અહીંયા જે ભારત હાઈસ્કૂલ ઉત્તરસમડા ખાતે છે ત્યાં તમામ બાળકોને પુષ્પ આપી અને સ્વાગત કરવામાં આવ્યું અને એમને પરીક્ષા સારી રીતે આપી શકે એ માટેની શુભેચ્છાઓ પાઠવવામાં આવી અત્યારના જે મા બાપ છે અને ઘણા ચિંતામાં હોય છે પરીક્ષાની અંદર આપ એમને શું મેસેજ આપવામાં આવે જે બાળકોએ મહેનત કરેલી હોય છે એ લોકો ચોક્કસપણે સારી રીતે સફળ થતા જ હોય છે માતા પિતાએ વધારે પડતી ચિંતા કરવાની જરૂર હોતી નથી અને જે બાળક છે દસમા બારમાના એ પોતાની રીતે જેટલી પરીક્ષાની તૈયારી કરી હોય એ બાબતમાં ગંભીર જ હોય છે એમને મુક્ત મને પરીક્ષા આપવા દેવી જોઈએ અને એને પ્રોત્સાહન આપવું જોઈએ તો ચોક્કસપણે બાળકો સફળ થતા જ હોય છે